નમસ્કાર મિત્રો, જિજ્ઞેશ મેવાણી વિફર્યા. શું ગુજરાતમાં વિધાનસભાનું સ્પેશિયલ સત્ર મળી શકે છે? વાત એ છે કે દારૂ અને ડ્રગ્સને લઈ શું કોઈ જવાબ આપવામાં આવશે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં ડિસ્ટ્રીબ્યુટર કોણ, સપ્લાયર કોણ, કોણ લાવી રહ્યું છે, કોણ વહેંચી રહ્યું છે, કોના ઇશારે કામ થઈ રહ્યું છે? ખૂબ મોટો સવાલ છે. એ પછી દારૂને લઈને હોય, ડ્રગ્સને લઈને હોય, તમે બુટલેગરોને પકડી પકડીને જેલમાં નાખો છો, 100% સારી વાત છે. પેડલરોને પકડો છો, 100% સારી વાત છે, પરંતુ તેના પર શું સખત કાર્યવાહી કરો છો? તે કોની માટે કામ કરે છે એ વ્યક્તિને પકડો છો? બુટલેગર, પેડલર પ્યાદા છે, તેની પાછળ તેના માલિક અસલી ખેલાડી છે. શું તેને પકડવામાં આજની તારીખે પણ ગુજરાત પોલીસ થાપ ખાય છે? જિજ્ઞેશ મેવાણીએ કહ્યું કે હજારો કરોડનો ડ્રગ્સ ગુજરાતમાં આવે છે, આમ છતાં પણ કંઈ થતું નથી. સ્પેશિયલ સત્ર બોલાવવાની વાત કરી છે, સાંભળો.
હું માગણી કરું છું, આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે. મારી શુદ્ધ જાણકારી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે હું માફી માંગીશ, પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન દરિયાકાંઠા પરથી અંદાજિત 64,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તો આજે એક એક ગુજરાતી જાણવા માંગે છે, આ ડ્રગ્સ આપણા ગુજરાતમાં મંગાવી કોણ રહ્યું છે, કોના માધ્યમથી આવી રહ્યું છે? આમાં રાજ્યની પોલીસ, ભ્રષ્ટ અધિકારીઓ, ગૃહ વિભાગની શું મિલીભગતને સામેલગીરી છે? આના ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે? કોણ છે આને એન્ડ યુઝર? એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર, કોલેજીસની બહાર, હોસ્ટેલોની અંદર, યુનિવર્સિટીની બહાર છડે ચોક ડ્રગ્સ મળી રહ્યું છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો. આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે. આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી ટીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે. હું સવાલ પૂછી રહ્યો છું, કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ઘુસેડી રહ્યો છે?
હવે સાંભળ્યું કે જિગ્નેશ મેવાણીએ શું વાત કરી. મુદ્દો ખૂબ મોટો છે અને આ જ કારણોસર લોકોનો પણ ખૂબ પ્રેમ મળી રહ્યો છે જિગ્નેશ મેવાણીને. મોટા પ્રમાણમાં લોકો પીડિત છે, કેમિકલવાળા દારૂથી હોય, ડ્રગ્સથી હોય, અન્ય નશાકારક પદાર્થોથી હોય. જે માતા પિતાનો બાળક નશાના રવાડે ચડી ચૂક્યો છે, હવે એમના હાથની પણ વાત નથી. અમુક મહિનાઓ પછી, અમુક વર્ષો પછી એ પણ એમને કહેવાનું બંધ કરી દેતા હોય છે, કારણ કે નશો વાત જ એવી છે, એ નશો ચીજ જ એવી છે અને ખરા અર્થમાં એ મૃત્યુ પામે ત્યારે આખો પરિવાર પરેશાન થતો હોય છે. ગુજરાતમાં વર્ષોથી કેસ સામે આવી રહ્યા છે, લઠ્ઠાકાંડ પણ થઈ ચૂક્યા છે, પરંતુ ગુજરાતમાં આ બાબતને લઈ કોઈ મોટો નિર્ણય હજુ સુધી લેવામાં નથી આવ્યો.
પોલીસ શું કરે છે? પોલીસને ખરા અર્થમાં કામ કરવું છે તો તેને રોકી કોણ રહ્યું છે? સવાલ આ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.